એમ કે કે તમારા માટે માન છે, પણ તમને તા કઈ ભાન છે એમ કે તેમ કા સાહેબ?
સેવડો બહુ મારો મસ્ત પ્રિય ફેવરેટ.
હા, સેવડો પછી જો આ પર.
ગુડ મોર્નિંગ શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં રહેવાનું. આજના બ્લોગ અંદર તમારા બધાને હાર્દિક સ્વાગત છે. હું જાઉં છું અત્યારે અત્યારમાં, એટલે કે હવાર હવારમાં ઠંડી બહુ છે યાર. અને હું જાઉં છું અવલબેનને લેવા. અવલબેન છે ને આજમાં આવે છે અથાવત મારી ઓલે દાડીએ. એનું કારણ એ છે કે આપણે વ્યવહારવાનું છે ખડ. કાનજીભાઈ ભાઈને ખડ લીધું કે ખેતરમાં લઈ તો એ વેઈ લઈ તો ભેંમાં તો થોડુંક ટોક થઈ જાય ને, તો ભેંને પછી ખવડાવીશું હું. તો હું ફટાફટ જાઉં ગામમાં, અવલબેનને લઈ આવું અને થોડી દાદી અપડેટ આપું. જાઉં ડાયરેક્ટ ગામમાં. અવલબેન કંઈક વસ્તુ ઠેલીમાં લઈને આવે એમ કહેતા, ફોન આવ્યો, જાઉં છું. અડધે પી ગયો ને તો અવલબેન મળી ગયા અને હવે ડાયરેક્ટ હું અવલબેન જઈ ડાયરેક્ટ ઘરે અને પછી અપડેટ આપી. અને ભૂલાઈ ગયું, હાલો જઈ ઘરે. એટલે હું અવલબેન ઘરે પહોંચી જશે અને આ બરણી એક આવી થેલીની અંદરમાં કંઈક છે, હું પછી બતાવું. આમાં છે મેથીની ભાજી, જુઓ કોથમરી છે, મેથીની ભાજી છે અને હજી આની અંદર હતી ગીફ આવેલી છે ને એ છે, તમને બતાવું. હાલો લાગશે યાર, પણ આવી છે મજા. ફેમિલી આમાં છે હરિગન હિંગુનું શાક કહેવાય. આમાં હરિગન હિંગુનું શાક છે ને એક નંબર સીણા લોટમાં આવેલો બનાવેલો આવે ને. અમે જો ને એક વખત રેસીપીનો વિડીયો બનાવ્યો એવું શાક છે મસ્ત. અવલબેન લાવ્યા છે એની હાટું કદાચ જોઈએ. હવે તમને બતાવી દઉં હું હું વસ્તુ અમારી ગિફ્ટમાં આવેલી છે એ. ચાલો તો કન્ટિન્યુ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. તો છે ને આજે હવાર હવારમાં ગિફ્ટ આવી ગઈ છે અમારે મસ્ત મજાની. આમ જુઓ તમે જોઈ શકતા છો, આવું બધું આવ્યું છે ખીહર માટે ખાવાનું. કા સાહેબ?
સેવડો બહુ મારો મસ્ત પ્રિય ફેવરેટ.
હા, સેવડો પછી જો આ પ્રસાદી છે, મુકેશભાઈની જાત્રા કરવા ગયેલા હતા કે તો ત્યાંથી પ્રસાદી પણ ઘણી બધી આવી છે.
પ્રસાદીથી કેટલી બધી છે જુઓ તમે.
હા,
અને પ્રસાદી છે, શીકી છે, સકડું છે, સેવડો છે, શીકી છે, સિક્કા <laughs> શીકી.
પાક છે, પાક.
આ તો એટલું તો છોકરા ખાઈ જાય એક તો.
હા, એવું બધું છે. આ બધું પાક છે અલગ અલગ.
આમાં ટોપરા પાકે છે, આ તો હારે હારે મસ્ત હે.
હમ.
અને આવી રીતનું ઘણું બધું મુકેશભાઈ મેકલાયું છે અને કેટલી વખત મુકેશભાઈ તમે મેકલાયું.
અને મુકેશભાઈ છે ને વેરો વેરે ખેર આવે ને એટલે પાક ને એવું બધું મોકલે છે. ત્યાં બીજી વખત મોકલી દીધું કા?
હા, હમણાં હમણાં એક વખત આપણે નહોતું બતાવ્યું, એને ના પાડી અમને મુકેશભાઈ તમે ના પાડી કે બતાવતા નહીં, એટલે અમને ન બતાવ્યું.
હા, બીજી વખત. હા, એક વખત બતાવ્યું. હમ.
તમારું માન રાખ્યું, તમારા માટે માન છે, પછી અમારા માટે તમારે માન છે. હાયલા કરે મારા વાલા.
ઠેક હું તો આગળ એમ કે કે તમારા માટે માન છે, પણ તમને તા કઈ ભાન છે એમ કે તેમ લાગે.
તો કઈ નહીં, અમારે છે ને ઓલ મતલબ હાજે આવી ગયેલું હતું, ઓલબેનની ઓલે પીડ્યું હતું.
હા,
ઓલબેન અત્યારમાં આવ્યા ને તો લેતા આવ્યા છે. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમને આપ્યું એના કરતાં ભગવાન તમને
અને ઘણું દે.
હાજુ દે.
હા હા,
હા વાહ, કાંઈ વાંધો નહીં. અને બે હતી ને મુકેશભાઈ તમે હશે ને ખરેખર એક મને સપોર્ટ કર્યો ને, ધન્યવાદ છે તમને, સલ્યુટ, thank you યાર. કેમ હું લેવા ખબર છે, લગભગ અઢી ત્રણ વર્ષ જેવું થવા આવ્યું છે ત્યારથી તમે મળ્યા અમને, ત્યારથી એક જ ધારો કન્ટિન્યુ સપોર્ટ, એટલો સપોર્ટ અને ભળતું એટલું, વાતે એટલી, અને કાંઈક ને કાંઈક વસ્તુ તમે મેકલાવો એટલું, અને મેકલાવો એટલે તમારી સાથે ભળતું હું રાખું, અને નો મેકલાવો તોય તમારી સાથે હું ભળતું રાખું. પછી તમને એમ થાય કે મેકલાવા હાટે ઉથી નથી ભળતું રાખે દીકરો એમ, એટલે કે તમને નહીં બીજાને ગમે નહીં એમ. મુકેશભાઈ તમને નહીં હો, બીજાની વાત છે, પણ એમ નથી મારા વાલા, જિંદગી જીવીને તો ઈમાનદારીથી જીવવી, વટથી જીવવી એમ, એટલે કે કહેતી ને કહેતો નહીં કરવાનું. પણ સ્વભાવ મુકેશભાઈનો એક નંબર છે. Thank you મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા યુટ્યુબર આમ એવું કહેવાય, ઘણા બધા માણા અમને મળે, ઘણા બધા આવે, ઘણા બધા જાય, ઘણા બધા અમે જઈ, પણ મુકેશભાઈ તમારે હારે બહુ સંબંધ એક નંબર નેક્સ્ટ લેવલનો બની ગયો. હવે આપણો સંબંધ તૂટશે નહીં. હાલો તો હું કેદી આવું ભાવનગર?
હું લઈ જાઉં તેથી.
તને તો લઈ જ જાય. કેવલ દાંત કાઢે તો એમની કેવલ તો દાંત કાઢવા મળ્યો.
કે કે જાઉં ને આપણે જાવું ને
અવલબેન તો વાયરલ ફોન મળ્યો લાગે.
તો પણ આ વાલર ખોલવી પડે ને પછી શું કરું ટાઈટ હોય.
મુકેશ મામા ઘરે જાવું ને, કેવલ નથી ગયો એકે વખત.
હા એમ એવું છે.
હા,
હાય કવલ અહીંયા યાર ટાઈટ તો
અને છે ને કઈ પછી અવલબેન, ઓલો અવલબેન કહેવાય, વાયરલ ફોન લાખે અવલબેન, પછી કઈ શાક મેં દઈ અને પછી પાછા જઈ ડાયરેક્ટ ખેતરમાં ખડ વેવા. તો અમને દીધું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે. મુકેશભાઈ તમને એકને નહીં, અમારા અમને બધાને સપોર્ટ કરીને માતાએ બધાને તંદુરસ્ત રાખે એમ કેમ મોજમાં રહેવાનું. બાકી દરરોજ ને દરરોજ નવી નવી અપડેટ તમને આપતા રહેવું બધાને. પછી જો કે કંઈક ભૂલ થઈ ગઈ હોય તો બધાને દિલથી સોરી. મારી માટે બધા એક સમાન તમે સૌ, એક સમાન તમને બધાને રાખી. પણ કહેવાનો મતલબ કે આ તો મુકેશભાઈ દરરોજના માટે હાજે મને લખી દે લખી દે લખી દે ને લખી જ દે. તાક ગેલા હોય બહાર તો ન લખી દે, અને ન લખી દે તે દી મારું લખેલું હોય ગડબડ ગોટો હું મોટો. બાકી જય માતાજી. તો ચાલો કેવલ ખીજાય હો.
અમને અમને હાથે આપી હોય એટલી બધી ગિફ્ટ પછી સિટીની ને એવી.
હા હો, હાચી વાત. અવલબેનને આપી, પછી અમને આપી, પણ અમારા માટે વસ્તુ જે દી આવે ને તે દી અવલબેન માટે આવે આવે અને આવે, પાકું ફાઇનલ છે. પાછું મને એકને દે એમને અવલબેન દે છે. Thank you મુકેશભાઈ, ધન્યવાદ ભાઈ, અમને દીધો ને કહેતા ભગવાન તમને અનેક ગણું દે. અને હવે નવીનની અપડેટ તમને નવીન આપો. ગાઈસ તો તમે ફેમિલી જુઓ તમે, હવે અમે છે ને કામે જઈએ છીએ ને અહીંયા ડીજે કેવું વગાડે બાપરે બાપ. જે અમે છે ને હવે અમે જઈએ છીએ ખડ વેવા. તો ફેમિલી આવડો આ ખજલ ખડ છે ને અમારે વેવાનું છે, ખડ ખડ આનંદભાઈ અને અવલબેન વેવે છે. પછી અહીંયા કાજલ લે આવે, જોવા લે આવે, જો આવે આવે ને જો આવે તી. અને આપણી બાજરી બોલે તો મારી બાજરી મેં તમને કીધું ડુંડા દેખાડું તો જ બકે છે ડુંડા. જુઓ લાગઠ એકલા ડુંડા હોય ને તો આવો અમારા વાલા. એટલે એ સાઈડ એમ નહીં, આ સાઈડ એમ જુઓ બાજરી વધી નથી પણ ફાઇનલી કન્ટિન્યુ ડુંડા આવી જશે. અને આ ડુંડા આપણી માટે નથી આવેલા, આ ડુંડા કોની માટે આવ્યા? શેકલા માટે. કા તમે આવ્યા એમને?
હા, આવ્યા.
હા તો ફટાફટ હાલો વેવો જલ્દી, પછી ખબર પડે ને કે ખાવા જવાનું છે. વાહ હા નહીં ઓલા આપણે લેવલ બેન તકલીફ વટે મને નહીં ખબર.
કોને કર્યું આ?
તો ફેમિલી તમને એમ છે કે આ ડાયરેક્ટ તેલી પણ ખેતરમાં ખડ વેવાઈ ગયું ને પછી પાછું હું દુકાને ગયેલો હતો, મેં કીધું એક ક્લિપ ઉતારો, એ બે વાતો કરતા અને હું પાછો ઝૂમ કરીને ક્લિપ ઉતાર્યું. મને બે માં લેકે ભાળેલ નથી. આમ જો એ હું એ એમને શું વાતો કરતા છે, મને પાછા આગળ ભાળી જાય ને તો વિનોદભાઈ એ મતલબ જો ભાળી ગયા એ લઈ લે તો બેને મોઢા ફરી ગયા. જો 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 લે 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 એ લે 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 વિનોદભાઈ ભાઈ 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 કંઈક કહે છે હોય, જો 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 કાંઈ વાંધો નહીં ભાઈ, મોજ કરો મોજ. હાલો પછી અમે છે ને ઝાડ લઈ લીધું હાંધવા. જો અવલ બેન અને કાજલ તો કાપવાનું જ શરૂ કર્યું.
સાયા મજા આવે.
બોલો સાઈ મજા આવે ને,
મને તો સાયા મજા આવે, લાંબા ટાંગા કરી
બેઠા બેઠા બાંધા કરો યાર. તો સની ફેમિલી આવી રીતનું જો મતલબ ફાટી ગયેલું હોય કે તો હાંધવાનું હોય છોડું તો આવી રીતનું બાંધવાનું હાંધવાનું.
આમ કરીને આમ ગાંઠ
અને આ તો પાછી કાપણી કાપે હાંધું કાપણી કાપણી કાપે કા તો કેવું કાપવું હે.
કાપવું પડે થોડુંક.
ને હવે અમારે જવું છે દરિયામાં. તો હવે દરિયામાં કોણ કોણ જાય કે ખબર નહીં. મચ્છી પકડવાનો ટાઈમ થઈ ગયો તો મચ્છી પકડી અને પછી કંઈક ને કંઈક નવી નસી બતાવતા રહેવું. પછી મારા બાજુ અહીંયા બેઠા છે ને કેવલને ખવડાવશે. કા કેવલ ગાંઠિયા ગાંઠિયા ખાવા તારે?
આ કેટલો ભૂખો છે, ત્રણ બિસ્કુટ તો ખાઈ ગયા.
હા એનો વિડીયો ઉતારીએ કંઈક કોઈ છે તે કંઈક કહેવા તો મળે છે, પણ એ મોટો થાય ને તેવા તમને બધાને કહે.
ગાંઠિયા લાવ્યા.
તમે ત્યાં સુધી રાહ જોવી પડશે મારા વાલા, કેમ કે જેને બોલતા નથી આવડતું તો એ હા હું હે હું એમ તો કરે છે. જોઈએ ને ચાલો જઈ ડાયરેક્ટ દરિયામાં. તેરી મેરી તેરી મેરી તે મેરી પ્રેમ કહાની. કેમ મને ગીત આવડે દરિયામાં આવડે છે કા?
મેરી તેરી મેરી તેરી મેરી પ્રેમ કહાની એમ આવે.
તો કઈ નહીં જઈએ પાછા ઘરે. આ તો મેં કીધું એક ટુકડો નાખી દઈ દરિયાનો, અલગ લાગે ને નવીન લાગે ને મોજ હી મોજ રહેવાનું, બાકી કઈ લાવ્યા નથી કઈ લીધા નથી. જઈ ડાયરેક્ટ ઘરે. એટલે મેં દરિયામાં લઈ આવ્યો ને હવે જાઉં છું વિનોદભાઈની દુકાને. તો કઈ ભાગ ભાગ ખાવું તો જો ને ભૂખ લાગી જાય. સમય કેટલો થઈ ગયો કીધું? ઓય બાપા બે ને અઠાવન એટલે કે ત્રણ વાગી ગયા. આમ જો વડલો કેવો મસ્ત પડ્યો મેલડીમાન મંદિરની પાછળ વડલો છે જોરદાર, બાકડા બાકડા નાખેલા બેહવા જેવું થળ જોરદાર. દર્શન કરવા આવજો મેલડી મેં તમારા તમે મતલબમાં આત્મા કહેવાય કે ખુશ થઈ જા, ખુશ ખુશમાં ખુશ. બોલો મજા આવે તો થા, નો મજા આવે તો કાંઈ નહીં. તને ફેમિલી વીસ રૂપિયાની અમે તુર લાવેલા હતા. જો કે અમે બે જણા રેસીપી બનાવતા, વીસ રૂપિયાની તુરના દાણા લાવ્યા. અવલબેન ને મારા બા તોડવા ગયેલા હતા તુવેર. તુવેર તોડીને આવી જશે ખાલી આપણે બિયારણ મતલબ હાલો સમજો. હવે જો હવે કહી દઉં, હાવ બિયારણ લાવ્યા હોય ને માણા કેટલા લાવ્યા? વીસ રૂપિયાનું બિયારણ ખુદ લાવ્યું. વીસ રૂપિયાનું બિયારણ મેં સોંપ્યું, એમાં એક આ ડોલ ભરાણી, એક ડોલ આ ભરાણી ને હજી એક ડોલ
હા.
ડોલ ઉપર.
હજી એક ડોલ થાય આવી હુકલ તો આવી ત્રણ ડોલ થાય.
હા હા વીસ રૂપિયાની શી બિયારણ.
વીસ રૂપિયાની ત્રણ ડોલ ફેમિલી વિચાર કરો. વીસ આ ડોલ પછી નાની નથી, નાની ઊભી રહે તો ઊભી રહે, બસ ના ઊભી રહે તો આમ જો કેવડી કેવડી ડોલ છે એ તમને ખબર પડશે હવે. જવો ગાઈસ, છે મોટી ડોલો?
ને ઓલામાં પાણી ઉતરા છે.
હે મોટી છે ને ડોલું?
હા
ચાલો તો આમ જોવો, આ અમારી તુવેર છે. હવે દાણા કેટલા નીકળી ગઈ ખબર નથી. હજી હજી બે ડોલ તોડ લીધી છે ને હજી એક ડોલ તૂટશે. અમે છે ને રેસીપી બનાવતા, રેસીપી બનાવી યાર લંડનની મચ્છીની અને અમારા ખુદના મચ્છીની રેસીપી બનાવી. એકાદ વખત ખાઈ જાવ એટલે બીજી વખત ખાવાની ઈચ્છા થાય તો તા.
એ આ દાદા મારું હોય ને
હા એકદમ દાંતર આ અવલ અવલ બેને દાંતડું દીધેલું છે, પાકું જ છે.
હતર હતર હાંધાળું છે, જુઓ ત્રણ ગાઈડિંગ છે.
કહ્યું મારવા આપેલું હે ને
હા તે તમને આપેલું છે, તમે ગિફ્ટમાં આલ્યો કરો મોજ.
ચાલો હા યાર, ચાલો
પહેલા મારવા આપેલું છે.
હા હવે મને
તો તમને આમ જો રેસીપી બતાવી દઉં જરીક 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 જરીક.
આયા આયા.
એ તાપડું થઈ ગયું, તાપડું ઠેલવી નાખો. હાલો ઉભી રહે તો
ચાલો તો હવે છે ને તુવેરનો ઢગલો પાડી દો એક મસ્ત. આ આ ડોલ મારા બાની તોડેલી છે. એક ડોલ મારા બાઈએ તોડી, પછી એક ડોલ અવલબેને તોડેલી છે. આમાં કે હેળ ન હોય ભાઈ, અવલબેન વાળી ના ઢોરો છે કે એટલે પછી કોને ખબર હોય.
થોડીક વધારે લાગે. હા સરખી છે એ લાગે. મારી પળી સીધી વધારે.
હમ
વીસ રૂપિયા તુર બે ડોલ ભરાણી, હજી એક થાય.
વીસ રૂપિયાની બિયારણ લાવ્યો, એમાં બે ડોલ ભરાણી, હજી એક ડોલ થાય તો તુવેર વવાય હો મારા વાલા. આપણે એમાં ત્રણ ચાર વખત શાક કર્યું ને બે ત્રણ ચાર વખત એમ દીધી દી સોડી સોડી તોડીને. અને ચાલીસ રૂપિયાની કિલો બધી છે ને લીલી લીલી માણા જોખીને વેચતા, મેં વેચી નહોતી, પૈસા વસૂલ, ખુશમાં ખુશ થઈ ગયો. કા વીસ રૂપિયાનું બિયારણ કેમ? ઓલા વીસનું કે ત્રીસનું? મને એ નહીં કેટલાનું કીધું આપણે?
મસ્ત છે.
વીસનું જ ને.
હા હા,
લાંબી બાંધજો.
આમાં તો
જો બસ કેમ મસ્ત દાણા નીકળ્યા, ગજબ. તો કઈ નહીં, હાલો ઠંડી તો બહુ છે મારા વાલા, હાંજ પડી ગઈ છે ને હવે આપણે ઠંડી છે એટલે હું સુલાની પાસે બેસી ગયા. ગરમ ગરમ હવા આવવા કરે ને કાજલ બનાવે છે રોટલા, રોટલા ઘઉંના રોટલા અને બાજરાના રોટલા. આમ તો ગળફા પર મેં કીધું રાતે.
આ ઘઉંના બાજરાના તો બની ગયા. ઘઉંનો રોટલો સવારનો એક પડ્યો કે તે ગરમ કરી
અને આપણે તમને બધાને ખબર છે કે બ્લોગ શરૂ કરવામાં આવે એટલે કેવલભાઈની મોજ આવે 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 ને આવે. પણ બધાય બધાય છે ને કોમેન્ટ કરજો કેવલ બાબત.
તમારી પાસે છે.
અને હમણાં બે દિવસથી કેવલની કોમેન્ટ વધારે આવે છે, તો thank you બધાને. મળશું એક મસ્તીના નવા બ્લોગમાં. તમારે બધા મિત્રોને જય માતાજી, બાય બાય બાય. કોમેન્ટ કરીને કહી દેજો.